ગુજરાતના વાતાવરણમાં આવેલા અચાનક પલટાથી અત્યારે ઠેર ઠેર કમોસમી વરસાદ, માવઠાની આગાહીને લીધે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વરસાદ છે તે ચાલુ છે. ઘણા બધા ખેડૂત મિત્રો મજૂરોની રાહ જોઈ રહ્યા છે અને કપાસમાં વીણી કરવાનું વિચારી રહ્યા છે. એવું કહે છે કે મજૂરો આવે પછી અમારે વીણી કરવી છે. તો કપાસના પાકમાં મોટી નુકસાની, વરસાદ જો વધારે પ્રમાણમાં પડશે ગુજરાતમાં અને કપાસ પકવતા વિસ્તારમાં, તો ખેડૂત મિત્રોને ઘણી બધી નુકસાની ભોગવવી પડશે. મગફળીમાં પણ આ જ પોઝિશન છે. ખેડૂત મિત્રોને મગફળી કાઢવી કે ન કાઢવી, કાઢે અને પાછળથી વરસાદ થાય તો પાથરા પલળી જાય, તો પશુચારો પણ બગડી જાય અને મગફળી કાળી પડી જાય, મગફળીની ગુણવત્તા ડાઉન થઈ જાય એટલે બજાર ભાવ પણ ઓછા મળે. એવો બેવડો માર અત્યારે એક બાજુ બજાર ઓછી છે અને બીજી બાજુ વાતાવરણમાં અચાનક આવેલા પલટાને કારણે ઠેર ઠેર કમોસમી વરસાદની સ્થિતિ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં જોવા મળી રહી છે. Weather Update અત્યારે એવું બતાવી રહ્યું છે કે હજુ આ જે આગાહી છે વરસાદની, માવઠાની, તે લાંબી ચાલશે. અત્યારે ખેડૂત મિત્રોની ચિંતા અનેક ગણી વધી ગઈ છે. મગફળીના ખેડૂતોને બેવડો માર છે, નથી કાઢી શકાય તેમ, નથી મજૂરો મળતા અને કાઢે મજૂરોની સવલતથી તો રાખવી ક્યાં? કારણ કે બધા જ ખેડૂતો પાસે બધી જ સગવડ છે તે નથી હોતી. કપાસમાં પાવરફુલ વીણ આવી ગઈ છે. આજે અમરેલીના એક ખેડૂત મિત્રને અમે ફોન કરીને પૂછ્યું કે તમારે ત્યાં કેવો વરસાદ છે? તો કે પરાશરાભાઈ, વરસાદ તો નથી, પરંતુ અત્યારે અમે કપાસની વીણી કરી રહ્યા છીએ. ઘણી બધી વીણ છે તે અમારે આવી ગઈ છે. એક મજૂર 4 મણ કે તેનાથી વધારે કપાસ છે તે ઉતારી રહ્યો છે. તો ટૂંકમાં આવા જે જોખમ, જેની પાસે મજૂરો છે તેને વાંધો નથી, કપાસ ઘર ભેગો થઈ જાય, પરંતુ જે ખેડૂત મિત્રો મજૂરોની રાહ જોઈને બેઠા છે કે હવે મજૂર આવશે અને કપાસની અમે વીણી કરશું, મજૂર આવ્યા પહેલાં વરસાદ જો આવી જાય અને અતિભારે વરસાદ પડી જાય તો ખેડૂત મિત્રોને બેવડો માર પડે. કારણ કે અત્યારે મોંઘા ભાવની મજૂરી ચાલી રહી છે અને અત્યારે અમુક ખેડૂત મિત્રો મજૂરો મળતા હોય તો પણ મજૂર કરવા કે ન કરવા, કારણ કે 8 વાગે કામે ચડે અને 9, 9:30 વરસાદ આવી જાય તો બપોર સુધીની મજૂરી દેવી પડે. ટૂંકમાં ખેડૂતો માટે અત્યારે બેવડો માર છે, એક કુદરતી માર અને બીજો મજૂરો નથી, અથવા મજૂરો છે તો આવેલો માલ છે તે ક્યાં રાખવો. ટૂંકમાં અનેક ઉપાધિઓ વચ્ચે ખેડૂતો અત્યારે ચિંતામાં ગળા ડૂબેલા છે. ત્યારે ખેડૂત મિત્રોને આપણે એક જ વાત કરીએ કે ખેડૂત મિત્રો, આશા રાખો. આપણે એવું માનીએ કે માવઠાની ઓછામાં ઓછી અસર ગુજરાતના ખેડૂતોને ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળે તો ખેડૂત મિત્રોને મોઢે આવેલો કોળિયો છે તે છીનવાઈ ન જાય. આપણે એક જ આશા રાખીએ છીએ કે આ માવઠું ગુજરાતના ખેડૂતોને મોટી નુકસાની ન અપાવે તો ખેડૂત મિત્રો છે તે આ માવઠાના મારથી બચી જાય. બાકી આપણને ખબર જ છે કે વરસાદ પડી ગયો હોય પછી ગુણવત્તા છે, કોઈ પણ જણસ હોય, કોઈ પણ પાક હોય, તેની ગુણવત્તા છે તે ઘણી બધી ડાઉન થઈ જાય છે અને પરિણામે બજાર ભાવ છે તે આપણને સાવ ઓછા મળે છે. ગઈકાલે ઘણા બધા ખેડૂત મિત્રોએ કોમેન્ટ કરી હતી કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1380થી 1451, 1455 સુધીના બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં અત્યારે Weather Update કેવી છે, વરસાદની સિસ્ટમ છે તે કેવી તમારા વિસ્તારમાં અત્યારે જોવા મળી રહી છે અને કયા પાકમાં કેટલું નુકસાન થઈ રહ્યું છે તેની માહિતી અને ગામડે બેઠા કપાસના ભાવમાં સોદા કેવા ભાવે થઈ રહ્યા છે તે પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આપણે આશા રાખીએ કે આ માવઠું ગુજરાતના ખેડૂતોને મોટું નુકસાન છે તે ન કરાવે તો ખેડૂત મિત્રોનો મોંઘે મૂલો મોઢે આવેલો કોળિયો છીનવાઈ ન જાય તો ખેડૂત મિત્રોને બે પૈસાનું વળતર સારું મળી રહે. બાકી કપાસ અને મગફળીના પાકમાં અત્યારે મોટી ઘાત છે તે દેખાઈ રહી છે. પંજાબમાં તો કપાસના પાકમાં મોટું નુકસાન છે તે થયું છે તેવું અમને પણ ઘણા બધા ખેડૂત મિત્રો દ્વારા જાણવા મળ્યું હતું અને અમે અમારા અનુભવ આધારે પણ જાણ્યું હતું. અનેક સમાચારોમાં એવું જાણતા હતા કે પંજાબમાં મોટી નુકસાની મોટાભાગના ખેતી પાકોમાં થઈ છે, ત્યારે ગુજરાતમાં બચી ગયેલા વિસ્તારોમાં હજુ આ માવઠાથી કપાસ, મગફળી જેવા પાકો બચી જાય તો ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો, સારા બજાર ભાવ મળે તો મેળવી શકે. આભાર ખેડૂત મિત્રો.